હેલો ગાઈસ, શું કહેવાનું?
ગુડ મોર્નિંગ.
Good morning. આજ ગુડ મોર્નિંગ થઈ ગઈ.
એમ તો ગુડ મોર્નિંગ થઈ નહીં, પણ ગુડ મોર્નિંગ તો ક્યારની થઈ ગઈ.
કેટલા વાગે ખબર અત્યારે? 1:30 વાગ્યો ને આ કે ગુડ મોર્નિંગ. અત્યારે અમારો અહીંયા કટરામાં સેકન્ડ ડે છે અને આ વ્લોગ છે સેકન્ડ ડે. આજે અમે ફરીશું આખી કટરાની માર્કેટ. એટલે આજે તો ભાઈ બધો ખર્ચો થવાનો છે, કેમ કે
पैसों की कमी नहीं है मुझे, किसी से भी उधार ले लूंगा।
તમને ખબર જ હશે, આવા લોકો હોય જોડે એટલે બધું, એટલે આવા હોય એટલે લે લે કરશે.
આવા લોકો.
તમે જોઈ શકો છો, ખાલી કપડાં જોઈ શકો છો.
તમે અપાવશો?
મારે કંઈ બોલવું નહીં, પણ તમે નહીં બોલું, વિરોધ થઈ જશે એટલે.
બ્રાન્ડ હશે ભાઈ, બ્રાન્ડ હશે.
શું છે બોલ્યા?
બ્રાન્ડ છે, કહી દો.
બ્રાન્ડ છે એવું કહે છે.
ઉમા બોલે મારી જાન.
એટલે આ લોકો આજે ખરીદી કરશે અને ખીચાઓ ખાલી કરશે. આપણે કાંઈ લેવાનું થતું નહીં, કે મને પહેલાંથી જ ખરીદીનો શોખ નહીં, તમને લોકોને ખબર જ છે.
क्या बात कर रहे हैं?
હમણાં ગામ પેલા જો, ના ના, ગામ પેલા ખરીદી કરવા જશે Jay nagar.
હું ક્યારેય કઈ વસ્તુ લેતો નહીં,
આ સૌથી મોટું જૂઠું હતું, કેમ કે સૌથી વધારે કોક ખરીદી કરતું હોય તો એ છે Jay nagar.
લાય બેન.
તો મારે કરવાની જોઈએ ને, કેમ કે હું તમને ખબર નહીં હું સ્ટાર.
તો જુઠ્ઠું શું લેવા ઇન્ફોર્મેશન આલો?
હા તો
હા, ચાલ જાઓ જાઓ, આ રસ્તો આગળ હાલે બતાવો, આ રસ્તો બતાવો, આ રસ્તો હે ને ત્યાં જાઓ.
હા, આ રસ્તો કોના જેવો? જો સીમુ ક્યાં ગઈ? આ રહી, ક્યાં ગઈ? ક્યાં? આ રે, આ રહી. ઓ યાર સોરી, નીચે નથી. આ રહી, આ રહી સીમુ, આ રહી. આ જો, આ અમારે જો અમારી ડુગ્ગુ આવી ગઈ. અમારી ડુગ્ગુ અમારે જ્યાં સુધી એમ ગઈ ચલો ત્યાં સુધી વ્લોગ ચાલુ નહીં થાય. કર દે ચલો.
ચલો ચલો કઈ દે.
એમ નહીં, ચલો કર દો આજો. ચલો ચલો. તો અમારા સેકન્ડ ડે નો વ્લોગ ચાલુ થઈ ગયો છે, કેમ કે એને કહી દીધું ચલો, કેમ કે અમારા ચેનલનું નામ શું છે?
ચલો.
ચલો.
બોલબેટ કઈ રીતે રમવાનું? બોલબેટ કઈ રીતે રમવાનું?
બોલ બેટ કઈ રીતે? તમે ક્રિકેટ રમો છો? ક્રિકેટ એ રમશે અમારે ચાલે છે હવે એ.
એના તો મજા આવે ક્રિકેટ રમવા.
અને હજુ કાલે અમે એટલું થાકીને આયા ને, એને હજુ ઉપર ચડવા જવું છે. જય માતાજી. આ એક મિત્ર મળ્યો, ચલો ગ્રીન ટી શર્ટ વાળો, બધે અમને ફરાઈ ફરાઈ કરે. એની અહીંયા કોઈક કાકાની દુકાન છે, ત્યાં કે આપણે પ્રસાદી લેવા જઈએ. પ્રસાદીથી ચાલુ કરીએ, પછી માર્કેટમાં બધું ફરીશું, બધી વસ્તુઓ લઈશું, પછી આગળ જોતા રહેજો. ચલો. આ બોલ્યો જો હાથમાં રાખડી પહેરે છે. આ સીમુવારે રાખડી પહેરાવે.
રાખડી નથી પહેરતો એ.
સીમુ બોલતા હું, સીમુ રાખડી પહેરાવે, સીમુ રાખડી પહેરાવે બોલ્યાને.
રાખડી નહીં
બોલ્યા શું લખાયું બતાય? બોલ્યા લખાયું
કરે.
અમરચંદા
મસ્ત પહેરાવી. આંખ બંધ પેલા, આંખ બંધ
હારું કરું, હારું.
ચશ્મા બીજા પસંદ કર્યા. ઓય ત્યાં ના મૂકતો, અહીંયા મૂકજે, અહીંયા ન્યા ન્યા.
ક્યાં?
આ દુકાનેથી લીધા હતા તમે બીજા. હાથમાં રાખ રોહિત.
આંખ બંધ કર.
જો આ ચશ્મા પસંદ કરે છે, જે કાઢ્યા લાલ લપાટ ને એક નંબર લાગશે, સિલ્વર કલર નો કાચ ને એમાં સીમુ ભાભી લાગશે.
આંખ ના ખોલતી,
એ મને પહેરાવશો ને મને
આંખ ના ખોલતી અને કાઢતી નહીં.
આંખ નથી ખોલવાના.
હાથ હટાઈ લે.
હવે હાથ ના ખોલતી, મેં કીધું પેલા સામે જો.
અલ્યા, એ ચેવા લાગે લાલ લપાટ.
મારા સામે સાચું નહીં, મારા સામે હાલે. એકવાર સામે જો, એકવાર તો જો. જો લાગે ને મસ્ત હિરોઈન.
લાલ લપાટ. મોડન દુકાને આવ્યા હતા, આ મેડમે ચશ્મા પસંદ કર્યા.
મેં સારા સેટ નહીં લાગતા.
સાઉથના હીરો પાસા પડી. કેવા લાગે કહેજો, કમેન્ટ કરજો.
ડબુ કેવા લાગે? ડબુ તો બધું મસ્ત જ છે.
ઢબુ કેવા લાગે સાચું બોલજે.
બી ફીકી પડે.
ઓહો હો,
જઈને બોલાવ, જઈને.
એ ભાઈ જયો, જુઠ્ઠું બોલતો નહીં, સાચું બોલજે. કેવા લાગે કે છે?
મને હસવું આવે અંદર.
આમ જો ને, મસ્ત લાગે રિયલી,
એટલે સોતું કે નહીં મને પહેરવા
પછી મને વિડીયો બતાવજો એટલે હું કહું કેવા લાગે.
મસ્ત લાગે ભાભી રિયલી.
આ તો લાગે ગીરનો કેરી. આ લોકોને સમજાવે ને એટલે આને ચશ્મા એટલે લઈ દીધા ને, કેમ કે આને છે ને એક સમય હતો અમારા ફેવરેટ ચશ્મા બૂચ મારી લીધા હતા, એટલે મેં એને લઈ દીધા.
શું કે?
એટલે આ મારા
એ ચશ્મા તો મારી જોડે જ રહેવાના છે.
ચલો
ના, મેં એ કર્યા છે.
આ
એ તો મારી ચશ્મા.
લીધું છે, પેલું આ લીધું છે. કેટલું ક્યુટ લાગે. આની આ શકલ કરતા તો ક્યાંય સારો છે.
એ આવું પાડેથી વિડીયો ના ઉતારતો, બહુ ઓવર ચંડો આવે.
લો ભૈયા, લાગે ને મસ્ત. ઓને જ્યાં જો ત્યાં રમકડા લેવાય. મને કે આ ડ્રાયર લઈએ, આ ડ્રાયર લઈએ. શકલ જેવી ડ્રાયર ને કોઈ નહીં, રમકડા લેવાય. મારી શ્રીષાને શું લેવું? શ્રીષા આ લે, આ લે. જા કેવું વાગે શ્રીષા?
એ તો આના કરતા મોટું હોય.
જો આ બધા રમકડા છે. આ ગાડી મસ્ત છે ને. ઓને કે ભાવ ડ્રાયર લેવું.
લઈ લે, લઈ લે.
આ મોલ લાગે, Welcome to dry fruit mall. આની અંદર જવું છે? ડ્રાય ફ્રૂટ મોલ છે.
ભાઈ, આપણા જેવી કોઈ લટકાવવાની જગ્યા નહીં. ભલે પણ એમને ગમશે આ.
ચલો, બધું સસ્તું જ છે.
બરાબર.
એટલે જ ઓલા બાકી ત્યાં હતા.
એ તો ભાઈ મોંઘું તો હોય ને, અહીંયાથી કટરામાં મોંઘું હોય ને, એને લાલ દરવાજાને એને કોઈને ખબર જ નહીં પડતી એને. બરોબર, તું બહુ બોલ બોલ ના કરીશ.
લાલ દરવાજા છે હવે મને બધી ખબર પડી.
એ બનાવે છે એટલે.
જય માતાજી બોલ, જય માતાજી.
જય માતાજી.
વાત મળી ગઈ તે ભાત નહીં ખાધા એટલે પકોડી ખાયા.
આ મારા ચાલો ભેંસના જેમ ખાઈ ખાઈને પાછા ગોલગપ્પા ખાવા ઉભા રહી ગયા, ખબર જ નહીં પડતી ને. તો ના
ડબુ એ તો ભાતે નહીં ખાધા, પકોડી ખાવી હતી ને એટલે.
તીખી કરના, તીખી એ ઉભા ના રહી ઓય
હે ડબુ, ઓય તીખી કરો, તીખી,
ઉસકી ભૈયા, ઉસકી તીખી કરના એકદમ.
એકદમ તીખી. એ હે કેવી હે ભાભી?
આપણે કંઈક ખવડાય ને તો સારું ના લાગે, અહીંયા બધું સારું જ લાગે. મનમાં એક શાંતિ નહીં. આટલા દાડાથી મેં ગાડી ચલાવી નહીં, બાકી હું રાઈડર હું, ખબર નહીં.
બંધ કર બધું, બંધ કર. ચશ્માનું કોને હાથમાં પકડે છે? ચશ્મા પકડ.
લાઈને હું વાંચું ને
હા બસ, હવે પડ્યા ને ચશ્મા. ઓહો હો, મમ્મી પકોડી ખાય.
કે નહીં શાંતિ. ઓ જો આજો ભૂખડા બધા. મારે નહીં કેવી ગોલગપ્પા, આપણે ગોલગપ્પો ટેસ્ટ કરીએ.
તમે ખાઈ લો બે પકોડી એટલે તબિયત કમ્પ્લીટ. ના ના કરતા ભયે દોડી ગયા.
કઈ નહીં, એના 1000 રૂપિયા કીધા. અહીંથી જોઈ લઈશું, તો ગાડીમાં બેસશું એટલે જપતી જ નહીં ને બાપા. આ લેવું ને તે લેવું ને ફેલાનું લેવું ને ઢીકણું લેવું ને આ કરવું ને તે કરવું ને ખબર જ નહીં પડતી ને શું શું કર કર કરે. આ દાડા કેવા આવી ગયા, સીટી વગરના દાડા લાવી. બાકી તો ભાઈ આમ વટ હતો, હજુ છે મેં રહેશે શું ટેસ્ટ પણ નહીં આવે.
આ Short છે જ નહીં, સારો લાગતો ફિટ કર.
ડન, પતી ગયા દાવ. જો બપોરે બધા જમવા બેસી ગયા છે, ભૂખ લાગી હતી, ઠંડી જ છે અમારે, ભૂખ લાગી હતી તો ખાવા બેઠા. આને તો ભૂખ નથી લાગી, જબરદસ્તી બિહાડી. કાચના હાલવાની ચલો ખાઈ લઈએ.
હવે
કાચના ગ્લાસ જોઈએ. તો ગાઈસ હલો,
તો જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છે જમ્મુ.
ક્યાં જઈ રહ્યા છે?
જમ્મુ નહીં જઈ રહ્યા, એક જગ્યાએ જઈ રહ્યા, હમણાં ભાઈ બતાવે.
ક્યાં જઈ રહ્યા છે? શ્રીનગર. શ્રીનગર નહીં જઈ રહ્યા તો હવે અમે જઈ રહ્યા છે અહીંથી
આ તો અમની વાતો અલગ ને અમની દુનિયા અલગ.
બાપુનગર.
બાપુનગર. બાપુનગર ને બસ પે તો પેલા અહીંથી નીચે જમ્મુ જઈશું, પછી જમ્મુથી અમારી ટ્રેન છે, એ ટ્રેન ક્યાંની છે એક તો આ વગાડ વગાડ કરે ને યાર, ખબર નહીં પડતી ને કે ગીત વાગશે તો કોપીરાઇટ આવી જશે. ક્યારે બ્લોગ બનાવ્યા ના હોય એટલે ખબર ના હોય. અહીંથી ટ્રેન પકડી ને અમે જઈશું ક્યાંક, રાતે 2 વાગે ઉતરીશું. ક્યાં જઈશું એ નહીં કહેતો, એ કાલ સવારે જોઈ લેજો. આપણે આગળ આ વખતે હવે ટ્રેનની અમે મસ્તી મજાક કરીશું, એ જોજો. ચલો એ ચલો, એ ચલો.
ના, તમે તો અમને અમારી ઇન્સલ્ટ કરી. હવે ચલો કહેવાનું થતું નહીં.
શું કરી?
ઇન્સલ્ટ કરી.
સારું, ચલો ચલો ચલો, કઈ દે એક સોરી.
સોરી કહી દો. ચલો.